નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગત જાન્યુઆરી મહિનામાં લેવામાં આવેલી જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ ફોર એન્જિનિયરિંગની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગત જાન્યુઆરી મહિનામાં આયોજિત કરવામાં આવેલી જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ ફોર એન્જિનિયરિંગની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું જેમાં વડોદરાના વિવિધ ક્લાસના વિદ્યાર્થીઓએ સારું પ્રદર્શન કરતા નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન કરતાં વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે દેશની નામના પ્રાપ્ત શૈક્ષણિક સંસ્થાઓ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એનઆઈટી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટી તેમજ સરકાર દ્વારા અનુદાન પ્રાપ્ત ટેકનિકલ સંસ્થાઓમાં પ્રવેશ માટે જેઈઈ મેઇન્સ અને એડવાન્સ પાસ હોવું જરૂરી છે જેઈઈ સારો દેખાવ કરનારા વિદ્યાર્થીઓ હવે આગામી દિવસોમાં યોજાનારી જેઈઈ એડવાન્સની એક્ઝામ આપશે વડોદરાની આઈઆઈટી આશ્રમ કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓએ સારો દેખાવ કર્યો છે જાહેર થયેલા પરિણામોમાં આ સંસ્થાના ત્રીસ વિદ્યાર્થીઓ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી ઉપર ચાર વિદ્યાર્થીઓએ નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી પર્સન્ટાઇલ મેળવ્યા છે ગુજરાતની ટોપર વિદ્યાર્થીની અને દ્વિતીય ટોપર આઈઆઈટી આશ્રમના વિદ્યાર્થીઓ છે જે એક મહત્વપૂર્ણ શૈક્ષણિક સિદ્ધિ છે लास्ट टाइम की आश्रम के साथ जुड़े रहे हैं वो आपकी सबसे बड़ी अचीवमेंट है। शायद आपको मालूम नहीं होगा। थोड़ा कम है और कुछ का ज़्यादा होता है तो थोड़ा बहुत चेंज होता है। लेकिन आपको परेशान होने की ज़रूरत नहीं है। इतनी छोटी सी परसेंट टाइप किसी का 99 है, किसी का 99 से 99, 99 परफॉर्मेंस दिया है जिसमें किसी को मालूम नहीं था दो साल पहले कि मेरी ये रिजल्ट आएंगे सभी को ये उम्मीद थी कि कुछ ना कुछ तो अच्छा करूंगा स्टूडेंट्स के लिए उनके पेरेंट्स के लिए आईआईटी आश्रम की फैकल्टी के लिए और हम सभी के कई सालों से आईआईटी आश्रम बच्चों के साथ मेहनत करता है बच्चे भी मेहनत करते हैं लेकिन कभी कभी वो Uh, सबसे पहले तो मतलब मेरी हार्ड वर्क तो है ही जो कि मैंने दो साल से बहुत मेहनत की है नेक्स्ट मैं अपना मम्मी पापा को बहुत श्रेय देना चाहूँगा इसका उन्होंने भी बहुत ज़्यादा मेहनत की है और आई आश्रम की पूरी फैकल्टी सारे टीचर्स और मेरा फ्रेंड सर्कल भी मैं उनको भी क्रेडिट देना चाहूँगा मेरे इस अचीवमेंट के लिए बेटा अभी के बच्चे एआई और मोबाइल में लगे रहते हैं आप कितना घंटा मोबाइल देखते थे ट्वेंटी फोर्स में कितने घंटे पढ़ाई करते थे Uh, मेरे पास एक्चुअली मोबाइल था नहीं दो साल के लिए मतलब ऐसा बहुत डब्बा फ़ोन था बस ऐसा फ़ोन करने के लिए और तो उतना मोबाइल मैं देखता नहीं था तो और, और ट्वेंटी मतलब अगर पूरे दिन का बताओ तो अराउंड तो सात से आठ या कभी कभी नौ घंटे हो जाते थे पढ़ाई के और हाँ बोर होते थे तो थे क्या करते थे? फ्रेशनेस, के। फ्रेशनेस के लिए मैं नीचे गार्डन में चल लेता था फ्रेशनेस uh, के लिए नीचे मैं गार्डन में, में चलता था या फिर मेरे पास कीबोर्ड uh, मतलब पियानो कीबोर्ड भी है तो मैं वो भी कभी कभी ऐसा थोड़ा बजा लेता था अभी जो बच्चे आएंगे जो एग्जाम देने के बाकी है जो नए आपके है, हाँ। उनको क्या मैसेज देना चाहूंगे? उनको बस ये कहना चाहूँगा कि कंसिस्टेंसी और हार्ड वर्क हमेशा पे ऑफ करता है तो कभी उम्मीद मत हारना और अगर एक आध दिन तुम बीच में ऐसा ब्रेक भी हो जाओ कि तुम्हारा ऐसा कंसिस्टेंट नहीं रह पा रहे हो तो कोई बात नहीं ये मैटर करता है कि तुम कितना जल्दी बाउंस बैक करते हो और वही तुम्हारा सक्सेस डिसाइड करेगा आपकी है। कितने परसेंटेज आए परसंटेल मेरी ना? मेरी परसेंटाइल 99.92 गर्ल्स વધારે આગળ આવવું જોઈએ હજુ અને નેક્સ્ટ ટાઈમ જે ગુજરાતની ટોપર હોય એ પણ કોઈ ફીમેલ હોવી જોઈએ બેટા આ મહેનત નું શ્રેય કોને આપશો આ આખો આનો ક્રેડિટ મારા મમ્મી પપ્પાને અને આઈઆઈટી આશ્રમના ટીચર્સને અને મારા ક્લાસમેટ્સને જેમને મારી હેલ્પ કરી એ બધાને જોઈએ છે જી આ જે પરિણામો કેટલી મહેનત કરતા હતા અને તમને લાગતું કે તમે ટોપર આવશો એમ આશા હતી ના એટલે મહેનત તો કરી હતી છેલે વધારે કરી પણ એવી આશા ન હતી કે સૌથી વધારે આવશે આગળ તમે આગળ હજુ ડિસાઇડ નથી કર્યું પણ બધા ઓપ્શન્સ છે એન્જિનિયરિંગ ને કોઈ ફિલ્ડ માં ઇન્ટરેસ્ટ છે તો રોલ મોડેલ કોણ છે રોલ મોડેલ કોણ રોલ મોડેલ છે રોલ મોડેલ તો એસેચ કોઈ નથી કોને વધારે લાઈક કરો છો સ્પોર્ટ્સ પર્સન કે કોઈ રીતે તો બેટા જે નવા સ્ટુડન્ટ હવે આવશે તમારા પછી એમને શું મેસેજ આપવાનો છે એમને જે તમારે ઈચ્છા હોય જે તમારો પાશન હોય એ ફીલ્ડ માં જાઓ અને જે તમે ચૂઝ કરો એના પછી એના માં તમારો ફૂલ एफर्ट આપો અને વચ્ચે વચ્ચે આવે એવું કે ટેસ્ટ માં માર્ક્સ ના આવે કે કોઈ પણ એવું તો એ ફાઈનલ થيوતું એના પછી ઇમ્પ્રૂવમેન્ટ કરી શકો છો એના પછી તમે એને બહુ સિરિયસની ના લઈને આ કાર્ય કરો તમારો एफर्ट એટલે પછી એન્ડ માં કઈ તો સારું ओके थैंक यू बंडू बाबू खुशी देव ओके बेटा